આ આજરોજ પાણીગેટ એરિયામાં ન્યૂ વિશેની સમોસ સેન્ટર અમે આવેલ છે અને તેમનું રજિસ્ટ્રેશન અમે સસ્પેન્ડ કરેલ હતું અને તે એક્ટિવ થયા વગર જે તેમને ધંધો ચાલુ કરી દીધેલ તેની જાણતાં અમે તાત્કાલિક ધોરણે તેમની દુકાન સીલ કરેલ છે અને તેમનું રજિસ્ટ્રેશન પણ હાલની તારીખે સસ્પેન્ડ કરેલ છે જ્યાં સુધી એક્ટિવ નહીં થાય ત્યાં સુધી એમને લાઇસન્સ અથવા તો ધંધો કરવા માટે પરમિશન પણ નહીં આપી શકાય ના આજરોજ કોઈ નમૂનો લેવાની કાર્યવાહી નથી કરી આજે ખાલી એમની દુકાન સીલ કરવામાં આવે છે અમને કોર્પોરેશને જેવી જાણ થઈ તરત જ અમે પોલીસ અધિકારી તેમજ તેમની સાથે એમનો સપોર્ટ લઈને આ કામગીરી કાર્યવાહી કરે છે હા એ એમને તેમના ઘરેથી રો મટિરિયલ મળ્યું હતું પરંતુ અહીંયા એમનું ખાલી જસ્ટ સેલિંગ થતું હતું અને તે આધારે આપણને જ્યારે ઇન્ફોર્મેશન મળી કે આ રીતે ગૌમાસ એમને પકડાયું છે તો તે આધારે આપણે એમનું રજીસ્ટ્રેશન ઇમિડિયેટલી સસ્પેન્ડ કરી દઈએ હા તો ટોટલી એમનો ડિસ્કાર્ડ થશે આ નમૂનાઓ સીધા મેં ડિસ્કાર્ડ જ કરવાનો છે આજે એમને ક્લોઝરની જ કાર્યવાહી છે એમનું લાયસન્સ સસ્પેન્ડ હતું તે આધારે અમે એમને ક્લોઝર નોટિસ આપી અને એમની દુકાન સીલ કર્યું છે આજે એમનો તાત્કાલિક ધોરણે જે પણ અહીંયા ખાદ્ય પદાર્થ તમને મળેલ છે તેનો તાત્કાલિક ધોરણે નાશ કરે છે એ બીજા ડિપાર્ટમેન્ટ છે એ આધાર હું કંઈ કહી ના શકું પીએમ ભાવસર એફએસઓ બીએમસી વડોદરા